ભાવનગરના લોકો ખરાબ રસ્તાના કારણે પરેશાન છે. ચોમાસા પહેલા રસ્તાના સમારકામની શરૂઆત કરવામાં આવી હતી. દિવાળી સુધીમાં કામ પૂર્ણ કરવાનો વાયદો હતો, પરંતુ આજ સુધી રસ્તાની હાલત ખરાબ જ છે. લોકોને હાલાકી પડી રહી છે, જેની નોંધ રાજ્યના મુખ્યમંત્રીએ પણ લીધી. મુખ્યમંત્રીએ બેઠક બોલાવી સમિતિની રચના કરી છે અને રસ્તાના કામો ગુણવત્તાયુક્ત બનાવવા સાથે ઝડપથી પૂર્ણ કરવામાં આવે તેવી સૂચનાઓ પણ આપવામાં આવી. જોવું એ રહ્યું કે અત્યાર સુધી આ કામ પ્રત્યે ઉદાસીન રહેલું તંત્ર આ કામગીરી પૂર્ણ કરે છે કે પછી લાલિયાવાડી જ થાય છે.
અત્યારે બહુ તકલીફ પડે છે. વાહન એવા સામા સામી અથડાય છે, ઘણી ફેરે શું એક્સિડન્ટ પણ એવા થાય છે કે કોઈ પણ જાતનો ઓલો નથી રહેતું. એટલે બને ત્યાં સુધી વહેલી તકે આ કામ વહેલું પૂરું કરે એવી અમારી નમ્ર વિનંતી છે.
સો અમે અત્યારે જોઈએ છીએ કે જેમ આપણે કે ભાઈ માન્ય સરકાર લેવલથી પણ ખૂબ સ્ટ્રિક્ટ સૂચના છે કે અત્યારે જે પેન્ડિંગ હોય એ બધા કામ શરૂ થાય અને ખૂબ ક્વોલિટીવાળા અને ખૂબ જે ડીએલપી જે ત્રણ વર્ષ છે, પાંચ વર્ષ છે, એટલો મિનિમમ તો રોકાય, પણ એનાથી વધારે ટાઈમ પણ રોડ ટકવા જોઈએ.